દેવતા શીખવાડે છે કે આવું તું જીવન જીવ. વારંવાર પોસા મહારાજ કહેશે કે તમારો સ્વભાવ સુધારો, તમારી વાણી સુધારો, તમારું વર્તન સુધારો. જ્યાં સુધી મન અને વાણી અને વર્તન જો શીલ ન થાય ત્યાં સુધી વેખરી વાણી આવી જાય. પણ જ્યારે મન, બુદ્ધિ અને વાણીનું જે વર્તન જે સત્યમય થઈ જાય છે, એટલે સંતોએ તો ક્યાં સુધી કીધું છે કે વિચાર વગરનું બોલવું નહીં. મોટામાં મોટું જો જરૂર હોય તો આમાં વિચારનું. સંતો તો ક્યાં સુધી કહેશે કે વિચાર વિનાનું પણ ડગલું ન ભરવું. આ પૃથ્વી માથે પગ મૂકવો હોય ને તો વિચારની જરૂર પડે. એટલે કહેવાનો હેતુ એ છે કે મારું જે આજ હું પગલું ભરું છું એ ન્યાયનું છે કે અન્યાય, અને આ જે મારું વર્તન છે એ નીતિનું છે કે અનીતિનું, આ જે મારું વર્તન છે આ નીતિનું છે કે અનીતિનું, હું જે આ પગલું જે ભરું છું એ બધો ન્યાય છે કે અન્યાય. કોઈ બીજાને શિખામણ, પોતે પોતાની જ શિખામણ પોતાને જ. કારણ કે સમજી લેજો સંસાર છે એટલે કારક તો ઠામડા ખખડે ખખડે ને ખખડે, એવું નથી ખખડે, પણ એનો તરત વિચાર લાવે. એનો વિચાર લાવે એટલે એ પાછો વળી જાય. મારે થોડીક બોલવામાં ભૂલ થઈ છે, થાય કે ન થાય, વિચાર આવે. એટલે મહાન પુરુષો એમ કહે છે કે સારમાં સાર એ વિચાર અને ખાવામાં ખાવું એ ગમ.
બે રોટલા દબી નહીં ખાઈ જવાના, ગમ ખાવાની. એટલે હાસુ જીવનમાં સારમાં સાર એ વિચાર અને ખાવામાં ખાવું એ ગમ. કોકે આપણને કડવું વેણ સદા કદાપી કઈ નાખ્યું તો આપણે ગમ ખાવી, તો એને ને એને પસ્તાવો થાય, થાય ને થાય કે મારે જે હામું બોલાણું છે એ મારે વિચાર વગરનું બોલાઈ ગયું છે. કારણ કે ગુરુ ગમમાં નિર્મળતા જ પડી છે. સારમાં સાર. હમણાં આપણે કલ્યાણ સાહેબના શબ્દનો ઉચ્ચાર કર્યો હતો કે જ્ઞાન અને ભક્તિ અને વૈરાગ આવા શુભ વિચાર જો મનમાં આવે તો એ નર ચોરાશીમાં ન જાય. વિચાર જ કીધો કે બીજું કાંઈ? આવા શુભ વિચાર, કારણ કે જ્યારે જ્યારે આપણામાં શુભ વિચાર આવે છે ત્યારે સદગુરુ પરમાત્મા આમાં પ્રગટ થાય છે કે ન થાય? હા, કારણ કે એક રાવણ દેવ જો અણિયો બોલતો હોય ને જો માતાને પ્રગટ કરતો હોય, અને જો આ સદગુરુ જો આવું જો આપણને ગુરુગમ આવે અને જો પરમાત્મા પ્રગટ ન થાય એવું ક્યારેય બને
નહીં.
કે નહીં? હા, જોજો નહીં, આઘો બેઠો બેઠો મંડી જાય ધૂણવા, આ બોલ્યો બોલતો હોય તો નહીં. શેનો એ શબ્દનો જ પાવર છે કે બીજો કાંઈ?
શબ્દ શબ્દ શબ્દ.
હે, શબ્દનો પાવર છે. હા, ભુવો ધૂણમાં બેઠો હોય ને લગ્નના ગીત ગાતો હોય તો આવે? ન આવે.
નો આવે, નો આવે.
એટલે આ બધો શબ્દનો પાવર છે. હા, કારણ કે દીકરીને હારે વળાવે ને તોય એ ગાણું ગાય. ઘડીક રહ્યો તો હું મારી માતા આગળ, મારા ભાઈ આગળ હું વિદાય માગું. અને જ્યારે વિદાય માગે ત્યારે તમારે જોવું એ પડખે બેનું હોય એના આંખમાં આહુડા જતા હોય. શબ્દ છે કે બીજું કાંઈ? આટલા જેને જેને જેનો જેનો પાવર લાગે છે એ શબ્દનો લાગે છે. કદાપી કાંઈક જો ધીંગાણું થતું હોય તો શબ્દથી કે બીજું કાંઈ? એમ નામ થાય? એમ નામ ન થાય. જે જે કાર્ય કરી રહ્યો છે એ બધા શબ્દ કાર્ય કરી રહ્યો છે, બીજું કોઈ કાર્ય કરતું શબ્દથી કાર્ય થાય છે. કદાપી આપણામાં અંગની માલકર જ્યારે ક્રોધ આવી જાય છે ત્યારે આપણે નક્કી સમજવું કે આ તમો ગુણ આવી ગયો. અને તમો ગુણ આવે છે ત્યારે તમારા મુખમાંથી કટાક્ષ શબ્દ નીકળે છે. અને જે કટાક્ષ શબ્દ નીકળે છે એ હામાને અસર કરે છે ને, એટલે એનું શું થાય? ધીંગાણું કે નહીં? અટાણ સુધી જે જે આ જે શબ્દોને બધા પ્રહાર કર્યો એ બધા સંતોના શબ્દનો તમારા મનમાં વૈરાગ આવે, બુદ્ધિ તે સ્થિર થાય, ઇન્દ્રિયો પણ જપી જાય. માન અને બુદ્ધિ અને ઇન્દ્રિયો એ જપી જાય, પરમાત્મામાં લય થઈ જાય. હવે અહીંયા શું યા બોલ્યા તા? પરમાત્માના શબ્દ જ બોલ્યા કે બીજું કઈ? શ્યામાં મન લાગ્યું? એમાં જ ને. એટલા માટે તમે કહો છો કે આ 12 મહિના થયા તો ન સુધર્યો, પણ હવે વિચાર કરો, આવા આવા જ્યારે શબ્દ જ્યારે સંતોના તમારા કાન સુધી આવશે, કાન સુધી આવશે, હૃદય પૂગવા હોય તેથી પૂગે, પણ કાન સુધી પૂગશે તોય તમારામાં વિચારો શુભ વ્યાતા.
કે ન થાય? શુભ વિચારો આવે. શુભ વિચારો આવે એની વાણી નિર્મળ થાય કે ન થાય? થાય ને. તમે કહો કે આમ કેમ નથી થતું, પણ એમ આ બધું અને એમાં જો પોતાની તૈયારી હોય તો એ તરત થઈ જાય.
તૈયારી તો હોય જ ને મારા.
તૈયારી હોય તો એ તરત થાય. કારણ કે મહાન પુરુષો કહેશે કે પ્રભાતના પહોરમાં જાગૃત થાય અને નક્કી કરી લેવાનું કે આજ મારે કોઈની ઉપર ક્રોધ કરવો નથી. કોઈની ઉપર ગમે એ મને કે ગમે એ થઈ જાય, પણ મારે કોઈની ઉપર ક્રોધ કરવો નથી. સતત 400 મહિના આની ધ્યાન આપો. અને જો આ ક્રોધ જો આ અંગમાંથી જો બીજું ઘર ન ગોતે તો અહીં હું વિશ્યા બેઠો છું,
સતગુરુ મહારાજ.
ગમે ત્યારે આવજો કે હજી આ નથી ગયો. જાય જાય ને જાય. અરે કાળ ને ક્રોધ ફટકારે વયા જાય, પણ આપણું નિમાધારી બનવું પડે. શું હરિશ્ચંદ્ર રાજા હતા? સતના નિમાધારી કે બીજું કઈ? કારણ કે હરિશ્ચંદ્ર રાજા હતા એ સત્યના નિમાધારી અને સતવાદી એને નામ પડ્યું. ક્યારે નાકણે કાળ ગયો નહીં. કેટલો વિચાર કરજો. હરિશ્ચંદ્ર રાજાને શમશાનમાં હવાશેર ખીચડી આવે એ હરિશ્ચંદ્ર રાજાની, અને એક ટકો આવે એ ઓલાને દઈ દેવાનો, અને ખાવા પીવાનું શમશાનમાં રહેવાનું.
રહેવાનું.
તો હરિશ્ચંદ્ર રાજા શું કહેશે? ધન્યવાદ છે કે મારા સદગુરુ પરમાત્માને તોય મને રાજા બનાવ્યો. મારા હુકમ વિના આ કોઈથી મયત બળાય,
નહીં.
મારા હુકમ વિના અહીંયા કોઈથી પણ આ મયતને બળાય નહીં. તોય મારા પરમાત્માની મારી માથે મેર કેટલી કે તોય મને રાજા બનાવ્યો.
ભલે શમશાન નો પણ બનાવ્યો તો રાજા.
બનાવ્યો ને.
સંતોની ધારણા કેવી? આપણે તો હવે શું ભલામણો હવે વાત કરીએ, જેને 92 લાખ માળવાનો ત્યાગ કરી અને વ્યાતા થઈ ગયા હોય પરમાત્મા હાટે
ભરત ગોપીચંદ.
કે નહીં, પરમાત્માના બંદા. પણ એક વખત બન્યું એવું, જોજો વિચારજો. ગોપીચંદ અને ભરથરી આવું કોરડા જેવું નાનું ગામ, આમાં બે જઈ ચડ્યા. હવે આખા નાના એવા ગામમાં એક નાની એવી ધર્મશાળા, એકબીજાની ઓળખાણ નહીં, પણ બે નાકડા ભેગા થયા. જો વહેલો જાય ને જે ધર્મશાળા રાખી દે તો ઓલાનો કઈ વારો આવે નહીં. પણ બે ધર્મશાળા રાખવામાં બે હારે થઈ ગયા. ઓલો કે કે મારે રાખવી છે, ઓલો કે મારે રાખવી છે. આ તરજોડ થઈ. આ તમે કહો છો ને નો ઊભો થાય, આ તરજોડ ઊભી થઈ. એટલે એવી નાની એવી ધર્મશાળામાં એક એનું ગોદડું ને એક પાઘરણનું ઓઢવાનું, આ બે સિવાય ત્રીજું નહીં. એમાં એકે જઈ અને દોડે અને ઓઢવાનું પાઘરણ લઈ લીધું અને ઓલ્યા જઈને એનું એ ચાલ્યું અને બે જઈ મંડ્યા આંસકવા, મંડ્યા આંસકવા ને એમ કરતા કરતા ખાધેલ પીધેલા જ હતા.
રાજ હતું.
એટલે બે બથોબથ આવ્યા. એક માજી ના બેઠેલા. હવે કે આ કઈ મારાથી એક કે આ ફાટેલા નોખા પડે, એક કે ફાટેલા નોખા પડે કે? એટલે માજીએ એમ કીધું કે ધન્યવાદ છે કે રાજા ભરથરીને ગોપીચંદને જેને 92 લાખ માળવાને તજી દીધા અને આજ તમે એક પથાણા હારું કે આંસકો. ઓલાને તરત લાટ થઈ ગઈ, જેમ આપણે સાપ પાડીને અંજવાળું થાય ને એવું થઈ ગયું,
થઈ ગયું, થઈ ગયું, તરત જ થઈ જાય ને.
થઈ ગયું. ઓલો કે ગોપીચંદ તો હું છું, અને ઓલાને એમ થયું કે ભરથરી તો હું છું.
જોતું નથી એકેય ને.
બે ના લાટ થઈ ગઈ. ઓલો કે તમે રાખો, ઓલો કે ના મારે નથી રાખવું, તમે રાખો.
રાજ હાટું નથી ગોદડા.
હે, આ શબ્દનો પ્રભાવ છે. એટલે કીધું છે કે શબ્દના માર્યા મર ગયા, શબ્દે છોડ્યા રાજ. પણ જેને જેને આ શબ્દને વિવેક્યા એના સુધર્યા, સુધરી જાય. મારી બેન, 100%ની વાત છે, પણ ધારણા આમાં, કારણ કે ધીરજ ને ધારણા.